D N T V, a leading local news channel of Vadodara.
ધોરાજીમાં ભાજપના પ્રચાર માટે ગોંડલ નગરપાલિકાના વાહનનો ઉપયોગ કરવામાં આવતા એક જાગૃત નાગરિકે તેનો વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો.
ગોંડલ મ્યુનિસિપાલિટી પ્રેસિડેન્ટ નામનું વાહન ચૂંટણીમાં ઉપયોગ કરવામાં આવી રહ્યું છે. ગોંડલ ભાજપના સત્તાધારી પ્રમુખ દ્વારા ઉપયોગ કરવામાં આવતા નગરપાલિકાના વાહનના ડ્રાઈવર તેમજ પ્રમુખ દ્વારા વિડીયો બનાવનારને ઉડાઉ જવાબો આપ્યા હતા. ચૂંટણી પ્રચારમાં નગરપાલિકાના સરકારી વાહનની પરવાનગી કોણે આપી તે બાબતે પ્રશ્નાર્થ પ્રમુખ સાથે આવેલા લોકોએ કહ્યું કે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી દો. પ્રચાર પ્રસારમાં સરકારી વાહનનો ઉપયોગ કરનાર સામે કાર્યવાહી થશે કે કેમ તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે.
હે, ચૂંટણી પ્રચારમાં આવ્યા છો તમે? ભાઈ, ગાડી તમારી? આ ગાડી કોણ માલિકી કોણ છે? ક્યાંના પ્રમુખ તમે? ગોંડલ નગરપાલિકા. આ પ્રાઇવેટ ગાડી છે પોતાની તમારી?
ના, સરકારી ગાડી.
સરકારી ગાડી. તો અત્યારે ચૂંટણી તમને આચારસંહિતા લાગુ નથી પડતી?
હવે છે ને, અમે અમારા બીજા કામથી આવ્યા.
બરોબર. તો અત્યારે તમે પ્રચારમાં નીકળ્યા છો. આ પ્રચારમાં તમારો વિડીયો છે, અમારા છોકરાઓ બધા શૂટિંગ ઉતારી લીધું. તમે શું લેવા આવ્યા છો?
અમે તમારા કામથી આવ્યા.
શું કામ આવ્યા હો?
કામ તો હોય ને ધોરાજી, ન હોય અમારે?
નગરપાલિકાના કામેથી આવ્યા છો?
બીજા કામથી આવ્યા, પર્સનલ કામથી આવ્યા.
પર્સનલ કામથી આવ્યા છો. પર્સનલ કામમાં તમે તો સરકારી ગાડીનો ઉપયોગ કરી શકો.
અમારી ફરિયાદ કરી દેજો તમે તારે. આચારસંહિતા અમારી ફરિયાદ કરી નાખો.
આચારસંહિતામાં તમારી ફરિયાદ કરી દઉં.
હાલો હાલો, ભાગો ભાગો ફટાફટ.
નંબર લઈ લે ગાડી નંબર.
તું ડ્રાઈવર નગરપાલિકાનો છો કે પ્રાઇવેટ છો?
નગરપાલિકા.
તારું નામ શું? નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ ગોવિંદભાઈ ગોહેલ.
ગોવિંદભાઈ ગોહેલ. પ્રમુખ.
તમે પ્રમુખ?
હા, હું પ્રમુખ.
તમે?
હા, અશ્વિનભાઈ રૈયાણી પ્રમુખ.
તમે અહીંયા જાહેરમાં પ્રચાર કરવા નીકળી શકો? સરકારી વાહન લઈને નીકળી શકો?
હમણાં હાલીને તો જતા હતા.
અમે ખાલી
અરે, તમારું શૂટિંગ છે આખું.
ત્યાં ઊભા છે ને.
તમારાથી અવાતું જ નથી.
આવવાતું જ નથી ને અહીંયા. આ ગાડી લઈને આવવાનું છે અહીંયા? સરકારી ગાડી.
સરકારી ગાડીનો ઉપયોગ કરો છો.
સરકારી ગાડી છે આ.
હા, એ ફરિયાદ થઈ ગયા છે. આ તો તમે
ફરિયાદની વાત પછી છે. તમે શું કહો?
તમતાર તમે અમારી પર આચારસંહિતાની ફરિયાદ કરી નાખી.
એમ નહીં, એટલે તમને કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરો તો તમને કોઈ ધારો લાગુ નથી પડતો.
તો આ થોડી ગુનાહિત પ્રવૃત્તિ છે.
એમ નહીં, આ ગુનાહિતની પ્રવૃત્તિ નહીં.
તો ગુનાહ તો આ એમ તો કીધું કેસ કરી નાખો, કાંઈ ફેર નથી પડતો એટલે જ કીધું ને તમે.
પણ જો આમાં બીજું શું તમે કરી શકો?
તો તમે એમ કીધું કે લીગલી કરી નાખો એટલે કાંઈ ફેર ન પડતો હોય તો ને તમને કાંઈ ન થતું હોય તમારી સરકાર એટલે એવું છે તો તો તમે એમ કીધું કરી નાખો તમે કેસ.
પણ લીગલી પણ સાંભળો સાંભળો, નહીં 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 નહીં, સરકારની કોઈ વાત જ નથી. તો બીજું શું કરવાનું? કયો હાલો, તો બીજું શું કરવાનું?
હે, તમે એમ કહો કે અવાય અવાય છે એમ પૂછ્યું,
સરકારી ગાડી લઈને તમે પ્રચાર કરવા
પણ
અવાય છે
નીકળો છો,
અમે અમારા કામથી એવા હતા.
તો આ ખેસ નાખી ત્યાં
એટલે પ્રચાર કરવા ખેસ
પણ
પ્રચાર ન થાય?
લઈને તમે શું કરતા હતા?
છગનભાઈ સુંદર અમારા મિત્ર છે, અમે એને મળવા આવ્યા હતા.
તો મન મિંદર મિત્ર હોય તમે નો ડાવ, તમે મિત્રને મળીને વયું જવાનું
તો એમના એટલા વર્ષ ત્યાં તમે
હા, તમે ક્યાં
હોય ને.
ક્યાં હતા?
પ્રચાર કર્યો?
તો આ ખેસ નાખી હતી ને તમે,
એટલા એટલા
હા,
તો ખેસ નાખીને પ્રચાર ન થાય?
વર્ષ ત્યાં ક્યાં હતા? સરકારી ગાડી લઈને તમે આવી શકો?
નો જ આવી શકે. હાલો, અમે સમજી છે, પણ અમારા મિત્ર છગનભાઈ હતા, અમે એને
તો હું કામ તમે આવ્યા?
તો આ ખેસ નો નખાય ને, તો ખેસ નખાય
મળવા આવ્યા હતા.
છગનભાઈના બાપુજીનું નામ તમને ખબર છે?
એ સગન એ થોડી એને ખબર હોય, મારું નામ તમને ખબર? હાલો કયો.
તો તમે એમ કહો છો કે મારા મિત્ર છે અને મારે એને એ સંબંધ છે, તો તમે ક્યાં રૂઢીએ કઈ વ્યક્તિએ વસ્તુ આવ્યા છે એને મળવા?
તો મિત્ર હોય તો ખબર હોય ને, મિત્ર હોય તો ખબર હોય કે ન હોય?
હાલો, હા,
સરકારી ગાડીનો ઉપયોગ આવી રીતના કરવાનો હોય?
જો મિત્રો, ગોંડલ નગરપાલિકાની ઇનોવા,
મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલિટી
ગોંડલ નગરપાલિકાની ગાડીનો ખુલ્લેઆમ પ્રચાર માટે
બરાબર, એને કઈ જાતો નહીં ગવર્મેન્ટ.
પેલી ગાડી
પ્રચાર માટે ઉપયોગ કરી રહ્યા છે. આ સરકારના રૂપિયા નથી, આ પબ્લિકના રૂપિયા છે.
હવે અમારે હાઈવે નીકળવો, ક્યાંથી નીકળ્યા?
હવે ફરી આ તમને હાઈવે બતાવીશું, બધું બતાવીશું, હાઈવે બતાવીશું,
એ તમને જેને બોલાવ્યા ને એમને જ પૂછો ને,
એ તો ઓલા ભાઈ ની છે.
તમને રોડે રોડ જ બતાવી દે.
બધું તમને બતાવી દેવું હમણાં. આ શું છે? આમાં શું લખેલું છે ભાઈ?
એ તો એની ગાડી છે પર્સનલી, ભલે પડી.